નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી ગાંધીનગર ખાતે સંગીની ફોરમના ઇતિહાસમાં પ્રથમ જ વખત ગુજરાતના તરફથી સારેગામા અંતાક્ષરી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સંગીની ફોરમ દ્વારા બાર સેક્ટર હોલમાં આંબેડકર ભવનમાં રાખવામાં આવી હતી. તેમાં વાપીથી લઈને હિંમતનગર સુધીની સાત ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અંતાક્ષરીમાં ભાગ લેનાર ટીમ ગાંધીનગર, તલોદ, હિંમતનગર, વાપી, સુરત, ભરૂચ, આણંદ દરેક એક્ટિવિટીમાં આગળ અને પોતાનું કૌશલ્ય બતાવવામાં આવ્યું હતું. તલોદની સંગીની ફોરમની ટીમ પ્રમુખ દીપાબેન કુવાડિયાની સાથે તેમની ટીમ તેમના ખેલાડીઓ સાથે આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.